આજે મોહર્રમ છે અને સમગ્ર દેશભરમાં મોહર્રમની ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષ પણ લિંબાયત વિસ્તારમાં પરંપરા રીતે શહાદતની રાતે લિંબાયત વિસ્તારમાં તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું. તો મોહર્રમના તહેવાર નિમિત્તે સુરત શહેરમાં પરંપરિત રીતે તારીખ સોળ જુલાઈના મંગળવારે શહાદતની રાત્રે અને તારીખ સત્તર જુલાઈ બુધવારે યોમે આશુરાના દિવસે તાજિયાના જુલુસ શહેરમાં નીકળતા હોય છે. ઇસ્લામ ધર્મના મોહમ્મદ સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હુસૈન શહીદ કરબલાની યાદમાં બનાવવામાં આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષ પણ લિંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાતે લિંબાયત વિસ્તારમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. શહાદતની રાત્રે કોમી એકતાના વાતાવરણમાં તાજિયા જુલુસ નીકળવામાં આવ્યા હતા. આ પ્રસંગે અબ્દુલ રહેમાન બાવા, કેસર અલી પીરઝાદા, ચીનુભાઈ અને ડોક્ટર રવિન્દ્ર પાટીલ તથા તાજિયા કમિટીના તમામ સભ્ય અને પોલીસ ઉચ્ચ પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
उनकी दुनिया के अंदर की महान शहादत, दुनिया की बड़ी बड़ी व्यक्तियों ने जो बातें कही है हज़रत इमाम हुसैन के लिए, उनमें से एक सनातन धर्म के संत पूज्य मुरारी बापू ने एक बात ये कही है कि जहाँ पर इमाम है वहाँ पर ईमान है। तो ये सोचने वाली बात है कि नेपोलियन बोनापार्ट से लेकर दूसरे धर्म के धर्मगुरुओं से लेकर पॉलिटिशियनों से लेकर सबके दिलों के ऊपर अपनी ज़िंदगी की एक प्रिंट छाप ऐसी बनाई है कि वो रहती दुनिया तक दुनिया हजरत इमाम हुसैन को याद रखेगी।
આજે લિંબાયત ખાતે મદીના મસ્જિદ ખાતેથી મોહરમ નિમિત્તે તાજિયાના જુલુસ નીકળવામાં આવ્યા છે. આજે જેવી રીતે પૈગંબર શહાદત, એમની પૈગંબર મહારાજની જ્યારે શહાદત થઈ હતી એમના દોહિત્રમાં આજે આ તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે અને એને પછી શાંત કરવામાં આવશે.
રોહિત.
તાપી નદીનું પાણી એ કરીને એમને શાંત કરવામાં આવશે. આજે અહીંયાથી લિંબાયતથી તાજિયા નીકળશે અને ભાગલ શાખા ભાગલ ખાતે ત્યાં એકત્રિત થઈને પછી આગળ એને રવાના કરશે. તો આજે જેવી રીતે તાજિયાનો અહીંયા એક જોઈ રહ્યા છે કે જ્યારે તાજિયાના જુલુસ નીકળવામાં આવે છે, બધા જ લોકો.
આમ શહેરજનોના સાથ સહકારથી ગઈકાલના શહાદતની રાતના જે બંદોબસ્ત હતું, આ શાંતિપૂર્ણ અને કોમી એકલાસથી પૂરું થઈ ગયું છે. ખાસ કરીને શાંતિ સમિતિના તમામ સભ્યો અને તાજિયા કોઓર્ડિનેશન કમિટીના સતત વહીવટતંત્ર સાથે રહીને સંકલન કરીને અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે મોટું યોગદાન કરવામાં આવેલ છે. આ વખતે સુરત શહેરના પોલીસ કમિશનર સાહેબશ્રીએ એક નવી પહેલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં જુલુસ અને સરઘસના પૂરા રૂટ ઉપર સંવેદનશીલ વિસ્તાર અને અગત્યની પોઈન્ટમાં સુરક્ષાના વાતાવરણ વધારા કરવા માટે ફ્લિકરિંગ લાઇટ અને આસ્કા લાઇટના ગોઠવવામાં આવેલ છે.